પોરબંદર કોંગ્રેસના લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારોએ સુદામા ચોક ખાતે જાહેર સભા યોજ્યા બાદ પોતાનું ફોર્મ ભર્યું હતું અને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પોરબંદરના સુદામા ચોક ખાતે કોંગ્રેસના લોકસભા સામાન્ય ચૂંટણીના ઉમેદવાર લલિતભાઈ વસોયા અને વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર રાજુભાઈ ઓડેદરાના સમર્થનમાં ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં આગેવાનોએ ભાજપ સરકાર પર આકરા ચાબખા માર્યા હતા અને છેલ્લા એક દાયકાના ભાજપના શાસનમાં કિસાનો, યુવાઓ, મહિલાઓની અધોગતિ થઈ હોવાનું જણાવ્યું હતું. લલિત વસોયાએ વક્તવ્યનો પ્રારંભ જય શ્રી રામના નારા લગાવી કર્યો હતો અને જણાવ્યું હતું કે તેઓએ જય શ્રી રામના નારા સાચા સનાતની હિન્દુ તરીકે લગાવ્યા છે. રામનું નામ લેવાવાળો હિન્દુ છું, રામના નામે મત માગવાવાળો નહીં. ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે રાજસ્થાનમાં બહેનોને 500 રૂપિયામાં ગેસનો બાટલો આપતી સરકાર અહીં બહેનો પાસેથી રૂપિયા 1100 લે છે. મોંઘવારી અને બેરોજગારી વધી રહી હોવાનું જણાવી સરકારને આડે હાથે લીધી હતી. રાજુ ઓડેદરાએ પણ પોરબંદરના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ હોવાનું જણાવી સમગ્ર વિસ્તારના પરિવર્તનમાં તેઓ નિમિત્ત બનશે તેવું જણાવ્યું હતું અને બંને બેઠકો પર કોંગ્રેસની જંગી બહુમતીથી જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ક્ષત્રિય સમાજના વિરોધ અંગે વસોયાએ જણાવ્યું હતું કે પોરબંદર મત વિસ્તારમાં 1 લાખથી વધુ ક્ષત્રિય સમાજના મતદારો છે. જો રૂપાલાને બદલાવવામાં નહીં આવે તો મને ફાયદો થશે. પોરબંદરમાં ઘણી બધી સમસ્યાઓ છે. ખુદ ભાજપના સાંસદથી પ્રશ્નો ઉકેલાયા નથી. હું ચૂંટણી જીતી જઈશ તો મારી તાકાતથી તમામ પ્રશ્નોના નિકાલ કરવાનો પ્રયત્ન કરીશ. કોંગ્રેસમાં ક્યાંય હાલ કકળાટ નથી. કોંગ્રેસનો કકળાટ ભાજપમાં ગયો છે. અમે નથી સાચવી શક્યા તેને તમે શું સાચવવાના છો? ચૂંટણી પહેલા કોંગ્રેસના બે ધારાસભ્યો ભાજપમાં ગયા છતાં મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે, તે કોંગ્રેસની તાકાત બતાવે છે. બંને ઉમેદવારોએ ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર અને શ્રીનાથજી હવેલીમાં શીશ ઝુકાવ્યું હતું. બાદમાં બાબા સાહેબ આંબેડકર, માલદેવજી ઓડેદરા તથા માણેક ચોકમાં આવેલી ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર કર્યા હતા. ત્યારબાદ સુદામા ચોક ખાતે જંગી જનસભા સંબોધી હતી. કોંગ્રેસ પક્ષના પોરબંદર લોકસભા ઉમેદવાર લલિત વસોયા અને વિધાનસભા ઉમેદવાર રાજુભાઈ ઓડેદરાના સપોર્ટમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મેં એટલા માટે લગાવ્યા છે અને મેં ત્યાં ચોખવટ પણ પડી કરી છે કે હું સાચો સનાતની હિન્દુ છું, રામનું નામ લેવાવાળો હિન્દુ છું, રામના નામે મત માગવાવાળો હિન્દુ નથી. હું રામના નામે નહીં, મારા કામના નામે મત માગું છું. આ સ્પષ્ટતા પણ કરી છે. ચૂંટણી સામેની પાર્ટી જે પદ્ધતિથી અપનાવી અને ચૂંટણી લડશે એની સામે એ જ પદ્ધતિથી ચૂંટણી હું લડવાનો છું.
લલિતભાઈ, એક તરફ એમ કહેવામાં આવે છે કે કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે જિલ્લો અને કોંગ્રેસ મુક્ત કોઈ કાર્યકર નથી. સામે પક્ષે આજે જે રીતનું તમને સમર્થન જોવા મળ્યું, માણસો હતા, શું કહેશો આ અંગે?
આ દેશમાં કોંગ્રેસે વાણી સ્વતંત્રતાનો બધાને અધિકાર આપ્યો છે અને ખોટી અને મોટી વાતો કરવા ટેવાયેલા લોકો કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરી રહ્યા છે. આ પોરબંદર લોકસભા વિસ્તારમાં અમારા બે કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટણી પહેલાં થોડા સમય પહેલાં ગયા છે, છતાંય કાર્યકર્તા સ્વયંભૂ રીતે વિશાળ સંખ્યાની અંદર મારા ફોર્મ ભરતી વખતે હાજર રહ્યા, એ જ કોંગ્રેસની તાકાત બતાવે છે.
લલિતભાઈ, આપણે આપના સંબોધનમાં કહ્યું કે હું પાણીદાર નેતા છું, પૈસાદાર નેતા નથી.
આ ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતની 26 બેઠક ઉપર 52 લોકો ફોર્મ ભરવાના છે. એ દરેક લોકોની મિલકતના આંકડાઓ લોકોની સામે આવવાના છે, મીડિયા ઉજાગર કરવાનું છે. અને મેં અગાઉ દાવા સાથે કીધું છે કે સૌથી ગરીબ ઉમેદવાર હું છું અને પાણીદાર ઉમેદવાર છું એટલા માટે કહ્યું છે કે હું આંદોલનમાંથી આવું છું ને સામાન્ય પ્રજાના જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોમાં તાકાતથી લડી અને નિર્ણય લઈ આવવાની શક્તિ કુદરતે મને આપી છે, એટલે હું પાણીદાર છું એવું હું કહું છું.
લલિતભાઈ, ક્ષત્રિય આંદોલન કેવું આ ભૂમિકામાં રહેશે?
આ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ, ખાટ રજપૂત સમાજ, મૈયા દરબાર, આ બધા થઈને 1,56,000 જેટલા મતદારો છે. એનું સ્ટેન્ડ નક્કી છે. જો રૂપાલાજીને બદલવામાં નહીં આવે તો એ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવાના છે અને એ પ્રમાણે થાય તો પોરબંદર લોકસભા બેઠક ઉપર મને ઘણો ફાયદો થશે.
પોરબંદર માટે શું કરશો તમે, કોઈ વિશેષ પ્લાનિંગ કંઈ?
પોરબંદર વિસ્તારના ઘણા અણઉકેલ પ્રશ્નો છે. ભાજપની સભામાં ભાજપના ઉમેદવારની સામે પૂર્વ સાંસદે પણ કહ્યું કે આ અમુક પ્રશ્નો મારાથી નથી ઉકેલાણા, એ તમે મીડિયાના મિત્રોએ પણ બતાવ્યું છે. એ પ્રશ્નો ઉકેલવા માટે હું મનસુખભાઈને વિનંતી કરું છું. એટલે ઘણા બધા અણઉકેલ પ્રશ્નો છે, એ પ્રશ્નો ઉકેલવા માટે હું ચૂંટાઈશ તો તાકાતથી સરકારમાં રજૂઆત કરીશ અને પ્રશ્નોનો નિકાલ લઈ આવવા માટેનો પ્રયત્ન કરીશ.
તેન કેવી રહેશે?
2019 લોકસભાની ચૂંટણી પણ હું લડ્યો છું. એ ચૂંટણીમાં હાર બાદ અમારી જે ચૂક રહી ગઈ હતી, જે અમારી ભૂલ રહી ગઈ હતી, એ ભૂલોને સુધારી અને નવી રણનીતિથી અમે પોરબંદર લોકસભાની બેઠક ઉપર લડવાના છીએ. રહી વાત પોરબંદરમાંથી અર્જુનભાઈ અમારી સાથે નથી, પરંતુ 2019માં મને પોરબંદર લોકસભામાં સૌથી વધુમાં વધુ નુકસાની પોરબંદરમાંથી 53,000 મતની ગઈ હતી.
મને આશા અને વિશ્વાસ છે, અમારી પાસે યુવા ચહેરો ધારાસભાની અંદર અર્જુનભાઈ સામે છે અને આ વખતે આખા ગુજરાતની જનતાનો જે મૂડ છે કે પક્ષ પલટુઓની વિરુદ્ધમાં મતદાન કરવું, એ જ પોરબંદર વિધાનસભાના વિસ્તારના મતદારો કરવાના છે. અમારા રાજુભાઈનો તો વિજય થવાનો છે, પરંતુ પોરબંદર વિધાનસભામાંથી મને પણ લીડ મળવાની છે.
જો ચૂંટણીમાં દર વખતે જેમ કરતા હોય એવી જ રીતના લોકોનો સંપર્ક, હર ઘરનો સંપર્ક, રેલીઓ, સભા, સરઘસ, બાઇક રેલીઓ, વિવિધ પ્રકારના પ્રચારના માધ્યમો, પેમ્પલેટ, પત્રિકાઓ, સોશિયલ મીડિયા વગેરે માધ્યમોથી જે રીતના આખા ભારતમાં પ્રચાર થાય છે એ વિવિધ ટેકનોલોજીથી, બધી જ ટેકનોલોજી જે અહીંયા શક્ય હશે એમનો ઉપયોગ કરી અને અમે પ્રચાર કરશું.
આજે ફોર્મ ભરતી વેળા પૂર્વે કયા કયા કાર્યક્રમો હતા?
ફોર્મ ભરતી વેળાએ અમારા આરાધ્ય પુરુષ જે મહાત્મા ગાંધી છે એ એમની કીર્તિ મંદિરે અમે માથું ટેકવી અને એમના આશીર્વાદ લીધા. ત્યારબાદ શ્રીનાથજીની હવેલી છે ત્યાં આશીર્વાદ લીધા. ત્યારબાદ માલદેવ બાપુનું જે સ્ટેચ્યુ છે ત્યાં હાથ ચડાવીને એમના આશીર્વાદ લીધા અને ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં જઈ અને એમના આશીર્વાદ લઈ અને સુદામા ચોકની જાહેર સભા સંબોધી અને અમે લોકોએ ફોર્મ ભર્યું.
કરીશ, એક સારા અહેવાલથી પૂરી કરીશ. रख हौसला वो मंजर भी आएगा, रख हौसला वो मंजर भी आएगा, प्यासे के पास चलकर।
પોરબંદરમાં જે ઉદ્યોગો ટકી રહ્યા છે એને ટકાવવા માટે પ્રયત્ન કરશું અને આ ઉદ્યોગો છે એમાં પોરબંદરના સ્થાનિક માણસોને રોજગારી મળે એના માટે આપણે
આગેવાનો છે તેમની હાજરીની અમે સૌ નોંધ લઈએ છીએ.
હવે આપણા ધારાસભ્ય માણાવદર વિસ્તારના હરિભાઈ બોલે પહેલા મારે એક વાત કરવાની છે કે અહીંયા મારો લોહાણા સમાજ મોટામાં મોટો છે, તો તમારે સૌએ ખુલી અને કોંગ્રેસની સાથે અને રાજુભાઈની સાથે જોડાવવું જોઈએ અને રાજુભાઈને જંગી મતદાન આપણા વિસ્તારના લોકો કરે એવી સૌને
જોઈએ છે. પોરબંદરને પોતાનો ધારાસભ્ય જોઈએ છે. પોરબંદરનો એક એક માણસ ધારાસભ્ય હશે એવી આ મંચ ઉપરથી હું પોરબંદરની જનતાને ખાતરી આપું છું કે તમારા માટે લડું છું.
મારી સાથે પોરબંદર વિધાનસભામાંથી યુવાન અને થનગનતો ચહેરો.
પોરબંદર છેવાડાનું ગામ છે અને આ અત્યારે જે ઉદ્યોગીકરણ અને જે
પાર્ટીના સૌ પધારેલા અહીંયા આગેવાનો, આમ આદમી પાર્ટીના ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનના
મોટી પાનેલીથી અત્રે ઉપસ્થિત કોંગ્રેસ અને આપના બધા કાર્યકરોની હાજરીની અમે અહીંયા નોંધ લઈએ છીએ અને સૌને આવકારીએ છીએ.
કે આપણે જ્યાં પણ સ્થાન મળે ત્યાં તમારું એટલું જ મહત્વ છે. સ્ટેજ ઉપર બેઠેલા સૌ આગેવાનો, આપણા લલિતભાઈ અને આપણા રાજુભાઈ,
તમને કંઈ રાજકીય મહત્વ પોરબંદરમાં ન મળતું હોય તો તમારે સૌએ ખુલી અને કોંગ્રેસની સાથે અને રાજુભાઈની સાથે જોડાવવું જોઈએ અને રાજુભાઈને જંગી મતદાન આપણા વિસ્તારના લોકો કરે એવી સૌને અહીંયાથી અપીલ કરું છું.
ખાસ અપીલ છે કે આપણા પરિવારનો આ પ્રસંગ છે. લલિતભાઈ અને રાજુભાઈ એ આપણા નેતા છે, એમના જે નેતૃત્વ એટલું જ મહત્વ છે. સ્ટેજ ઉપર બેઠેલા સૌ આગેવાનો, આપણા લલિતભાઈ અને આપણા રાજુભાઈ, આપણા નેતાઓ, એ જ આપ સૌને વિનંતી કરે કે અહીંયા
રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને થોડી વારમાં તેમને સ્ટેજ પર આપણે આમંત્રિત કરવા જઈ રહ્યા છે અને આ રીતે આપણે આપણો કાર્યક્રમ થોડી ક્ષણોમાં શરૂ
આ નામાંકન દાખલ કરવા જવાનું છે, એટલે મહાનુભાવો ઉપસ્થિત છે, એમને સાંભળવા છે. આ લોકશાહીના જતન કરવાનો પર્વ છે.
આપણે આપણી સભાની કાર્યવાહી શરૂ કરવા જઈ રહ્યા છે. સર્વપ્રથમ આપણી વચ્ચે ઉપસ્થિત આપણે આપણી સભાની કાર્યવાહી શરૂ કરીએ એ પહેલા આગેવાનો અને કાર્યકરોને વિનંતી, પોતાનું સ્થાન પ્રાસંગિક પ્રવચન કરશે શહેનાજબેન બાબી.
કરીશ, એક સારા અહેવાલથી પૂરી કરીશ. રખ હૌસલા વો મંજર ભી આએગા, રખ હૌસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર. પોરબંદરમાં જે ઉદ્યોગો ટકી રહ્યા છે એને ટકાવવા માટે પ્રયત્ન કરશું અને આ ઉદ્યોગો છે એમાં પોરબંદરના સ્થાનિક માણસોને રોજગારી મળે એના માટે આપણે
આગેવાનો છે તેમની હાજરીની અમે સૌ નોંધ લઈએ છીએ.
હવે આપણા ધારાસભ્ય માણાવદર વિસ્તારના હરિભાઈ બોલે પહેલા મારે એક વાત કરવાની છે કે અહીંયા મારો લોહાણા સમાજ મોટામાં મોટો છે, તો તમારે સૌએ ખુલી અને કોંગ્રેસની સાથે અને રાજુભાઈની સાથે જોડાવવું જોઈએ અને રાજુભાઈને જંગી મતદાન આપણા વિસ્તારના લોકો કરે એવી સૌને.
પોરબંદર છેવાડાનું ગામ છે અને આ અત્યારે જે ઉદ્યોગીકરણ અને જે જોઈએ છે, પોરબંદરને પોતાનો ધારાસભ્ય જોઈએ છે, પોરબંદરનો એક એક માણસ ધારાસભ્ય હશે એવી આ મંચ ઉપરથી હું પોરબંદરની જનતાને ખાતરી આપું છું કે તમારા માટે લડું છું.
મારી સાથે પોરબંદર વિધાનસભામાંથી યુવાન અને થનગનતો ચહેરો.
કે આપણે જ્યાં પણ સ્થાન મળે ત્યાં તમારું એટલું જ મહત્વ છે. સ્ટેજ ઉપર બેઠેલા સૌ આગેવાનો, આપણા લલિતભાઈ અને આપણા રાજુભાઈ, ખાસ અપીલ છે કે આપણા પરિવારનો આ પ્રસંગ છે. લલિતભાઈ અને રાજુભાઈ એ આપણા નેતા છે, એમના જે નેતૃત્વ.